આ ઢોરણ થાર રાખવી છે ને ટાઈમ થઈ ગયો છે. તારે હેડો, હું ઢોરણ થાર નાખો ભી.
મુકેશજી તો આ બેઠા. લાવ હમણાં હતા.
અરે આવો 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 દલપતિ.
મુકેશજી રામ રામ.
ઓવે રામ રામ, બેહો.
શું કરો છો?
કોઈ નહીં, બસ ઢોરણ થાર નાખો ને બેઠા હમણે તો.
એવું છે એમ?
ઓય
બીજું શું કરો છો?
બસ દૂધ ભરાવા તો ને હેડતા ને બેઠા હતા.
એવું છે એમ?
ઓય બાઈક રાખવું છે મારો બેટો એક કાદો કોઈ હોય એકલા ઓરમાં તમારી
તો બાઈક તો પડ્યો બે ત્રણ હોય.
પડ્યા છે એમ? તો બાઈક રાખવું છે સારું હોય તો
પડ્યા છે બે ત્રણ હોય તો રાશે ભાળવા બાઈક
મળી તો થાય છે ને. તો હેડો આપણે બે મળીને જાતા જોવા.
હડો તો વાત આવો.
હેડો, બાઈક તો સારું હશે ને?
બાઈક તો સારું છે, ભમેડા જેવું પડ્યું બાઈક તો. અડધી કીકી ચાલુ થાય બાઈક.
એવું છે એમ? હોય તો તો સારું કહેવાય, સારું હોય તો રાખવું છે.
કોઈ ખોમી નથી.
મારા બેટો હવે પૈસાવાળા એક તો લોહી પીએ, હું તો ધોની ઓછું પાચ્યું. ચોક દલાલી મળ્યો હોત, ટ્રેક્ટરવાળો તો બાઇકવાળો ગમે એકાદો દો હજાર રૂપિયા કોક ના લાવી દો. અને તેમાં આજ તો માતાજીને કરું ચોક તો કોક ગ્રાહક મળી ગયો હોત તો બેટા મારાને અને પાંચ હજારમાં રાખો અને પચીસ હજારમાં કરાવો, એવો મેળ આવી જાય માતાજી કરે.
દલપતિ બાઈક વાળાનું ઘર કેટલું દૂર છે હજી?
આ કાળા એરો હોમ રહ્યું કરી છે કે નહીં ભાળવું પડશે.
મારો બેટો હું તો હેડી હેડી નહીં ને કઈ થાચો છો હવે તો પગી કોમ કરતા આંધી.
મોય તર હેડી હેડી થશે. બાઈક લઈને આવવાનું તો આપણે તો પાછા રૂપિયાની બેઠું કર નતો
બાઈક લઈને આવવાનું તો આપે ભૂલ કરી. તમારે તો બાઈક હતું.
હોય તો કરે છે.
આવડે કોણ પરોડા આવડે? અરે આરા રામ રામ.
હોય રામ રામ.
એ આરા રામ રામ.
રામ રામ.
બેહો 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 બેહો.
ના તમે બેહો બેહો.
ના ના તમે બેહો.
ના ના તમે બેહો.
ના તમે બેહો તમે બેહો બેહો. ઘણી દાડી ભૂલ્યા પડ્યા.
બાઈક રાખવું છે.
બાઈક રાખો છો?
હોય
ઓય તમારી હોરમાં કોઈ સારું બાઈક હોય તો રાખવું છે.
બાઈક તો એટલે મને કઈને કીધું તું મગજમાં વરસોક લાવવા જો. હા બે બાઈક પડી હતી, બે ત્રણ બાઈક એવું હોવે.
પડ્યા છે એમ?
તે કહેતો હતો કોક તરી મોડલ લેવું છે.
તરી મોડેલ દેવું છે એમ?
હા, તો તો ચાલે.
તો સારું હોય તો રાખવું છે.
આપણે રાખવું છે.
હવે
પૈસા કોક કરતો તો પચીસ તરી હજાર દેવા એવું. બાકી મને કોઈ એવી લોબી ખબર તો નથી.
પછી તરી હજાર કરતા તો એમ?
હોય, પણ તરી મોડલ છે.
મારે પછી તરી ઉધી જ રાખવું છે.
રાખવું છે ને તો આપણે હવે હડો કાપરા.
હોય. લે હડો તર
ઘણો ભાળવા તો બાઈક રાતા ભાળવા.
હા, પાળી આવે, બીજું શું.
લોવા દઈએ તો. હા,
હા, હવે ઢુકડું જ છે, ઘણો કોઈ સેટો તો નથી. અને બાઈક તમારો આમ જબર મળશે.
સારું મળશે એમ?
હા, અને બાઈક તો બાઈક તો
તો મેં કીધું હતું ને તમને કે બાઈક રેડી છે.
તો બસ મારે તો હારામાં હારું બાઈક જોઈએ છે.
સારું છે. હોય, અને શું કે હું વેસાવું છું, કોઈ બાઈક વેસાવું, કોઈ ટ્રેક્ટર વેસાવું, કોઈ ભેંસ વેસાવું, કોઈ ગાય, એવું બધું વેસાવું.
તમે દલાલી છો એમ?
અલ્યા અલ્યા ગ્રાહક આવી ઉતર.
ના ના, દલાલી નથી. આ કોઈ આવે તો વેસાવું.
બાઈક તો આ પડ્યો.
જીવ જીવ બાઈક સાફ કરો.
અરે ગમે તે કાં સાફ કરી દે, ગ્રાહક આવી ગયા છે.
બાઈક તો આ જ પડ્યા ઘરધણી, આ ઘરે જ બેઠા છે પોતે તો.
યા.
વાહ વાહ વાહ, રામ રામ
આવરા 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 આવો, રામ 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 આવરા આવો, રામ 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 આવરા આવો, રામ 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 રામ.
રામ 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 રામ. આ તમે કાલે પરમે મને વાત કરેલી હતી.
હા,
આ મને કે અમારે કે બાઈક રાખવું છે, તો કીધું બેગ પડ્યો છે,
બાઇક રાખવો તો લ્યો. બાઇક રાખવું હોય તો પડે છે બાઇક.
પડ્યો છે ને.
હા, પડે છે બાઇક.
તો કયું કયું મોડલ છે?
છન્નું મોડેલ છે ને એસી છે, નેવું છે ને જે રાખવો હોય.
છન્નું છે, નેવું છે.
હા,
હા, અને તરી મોડલ એક કહેતા હતા ચિયું?
એ વસે પડી ત્રી મોડેલ.
હા, તરી મોડલ
હા, વસે પડી ત્રી મોડેલ.
આ તરી મોડેલ છે.
હા હા, તમે જોઈએ છોકરો બતાડશે.
એવું. હા, લો,
હવે અરે છોકરા કરે બતાડી દે, મોડેલ બતાડી દે, આ ત્રી મોડેલ, ચાલીસ મોડેલ.
તમને ચિયું પર્સન છે ભાળો,
ભાળો મુકેશ થી ગયો છે પાછો.
આ તરી મોડેલ છે, ઓલું છન્નું મોડેલ છે.
તમને પર્સન ચિયો? આ તરી મોડલ છે.
હા, આ તરી મોડેલ છે.
હા હા
અને આ રાખવું હોય તો આ પંચાણું મોડેલ છે.
હા,
બાઈક યાર તો રેડી છે.
ભાળો બાઈક ભાળો તમે કમ્પ્લીટ, તમે એ બે રાખો.
વાહ વાહ.
નકર તમે એમ કહો છો કે મારા હાથ ભરારી અમારે ખાસ
હા,
આ તરી મોડેલ છે ને?
ભરાય એવું ના કરે.
હા, આ તરી મોડેલ.
આ તરી તરી આ તરી.
તો તરી મોડેલ તો સારું છે.
હા, હમ
ભાઈ યાર તો
તરી મોડેલ સારું છે.
હા, આ તો હળિયો ઓઇલ બીજું હું કહું કે જે ગધા તો કરતો હોય ભાળો.
ના ના, ખાલી ઓગળી ખાલો મોય ઓઇલ બોલ છે નહીં.
ના ના, હું કહું હું કહું નાખ તો હું કીધું નથી હારતો છે, નથી હારો છે.
ના, રેડી છે, રેડી છે, કમ્પ્લીટ છે.
હા, રેડી છે ને? આ પર્સન આવે છે.
બાઈક તો રેડી છે.
અચ્છા, આ પોતો કોઈ આ રાખો આર્યો.
આ પડ્યું પંચાણું મોડેલ ને આ પંચાણું મોડેલ, આ બાઈક સારું છે ભાડો.
આ ઈ આ હું શું કહું, ઈ ઈ
બાઈક તો આ સારું છે.
આ સારું છે.
પંચાણું મોડલ કે પણ આર્યો મને લાગે બત્રી મોડલ લાગે છે.
ના ના, પંચાણું તો માસ માર્કા છે. તમે ભાડો આપણો રે માર્કા હે, એ આપણો માર્કા રહ્યા.
ઈ માર કા હોય એ હોય ભલે, ઈ કે ભલે લ્યા.
આ લખેલું રહ્યું ને પંચાણું મોડેલ, એ લખેલું રહ્યું પંચાણું.
હોવા હોવા હોવા, પંચાણું મોડે લખેલું છે.
છે તો બાઈક તો આ સારું છે.
સારું છે.
હવે તમને કેટલા સુધી પર્સન આવશે મોહમ્મદ એટલે વાત કરો.
મને તો મારે બધું પોતરીમ તો નહીં પાલવે એમ તો.
હા, થોડા ઘણા ઓછા પોસ્ટ ભરી
તરી અઠ્યાવીસ હજાર રૂપિયા રાખો ને, તરી અઠ્યાવીસ.
એવું હે. સારું હેડો, તો મહિનો વાત કરો એટલે તમે બાઈક બીજું ચાલુ કરીને રાખો.
ચેક કરો તમારે દાવો બાર એમનો
વાહ,
મને તો આ ચમકે પર્સન આવ્યું છે કે રોમની ધધા છે કે નહીં,
ખર્ચો.
હા,
એટલા માટે પર્સન બહુ આવ્યું છે.
તો સારું સારું, તો રેડી છે આમ તો બાઈક તો સારું છે.
કેમ કે બાઈક સારું છે.
વાહ, તો હવે હું એને વાત કરું પરી.
વાત કરો ભી
વાહ,
અને તમે એક ઓટો મારી આવો તો તેમનો ભાડો.
તો આપણે આ લીધે
ના, ઓટો માર લ્યો છે.
હવે એ બાઈક તો પર્સન આવી ગયું છે.
આવરા.
હા, કેટલા કીધા તમે?
હોય એ તો એને પોતરી કીધા છે, પણ એ મારા તરી અઠાવી કે છે.
હાડું એટલા આમ તો નહીં હાલું,
તો કેટલા માલ છે?
મારે તો પોતરી પોતરી.
પોતરી એટલે એને દાડે કીધું નતું, કીધું તમે તો દોહ કહેતા હતા, કીધું પંદરમો મો રાશન ઉપર આવશે મારા.
એટલે અમારા છોકરાને પૂછવા જાય, એટલે આમ નરસિંહ વાય છોકરો કેમ કરો?
તો પૂછો બરો.
બોલો કાકા.
હા, શું ભાવમાં હાલવું છે?
આપણે પોતરી ને શું હાલું?
પોતરીના શું ના પાડે છે,
બાઈક પંચાણું મોડેલ સારું બાઈક છે, રિમોટ સિસ્ટમ છે.
પણ મેં કીધું પૂરું તો ત્રી માલવાનું.
તમે કાકા કરો તો કોઈ ઘર બેહારી ઉઠો મારો તો અમને વેસી વેસીને તમે તો
હવે જાવા છે નહીં.
પણ એ હવે તમને હવે તમે તમારો રહ્યું
હા
હમ
અને તમારા છોકરાના અને મારો રહ્યો, અને હું તમને ઈ એને કહું હોદું એ બધવાડી નાખો, પછી તમારે બોનું કરો.
હા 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 હા, બરોબર. રેડી.
તમને રૂપિયા પંદર આલી વધારે નહીં આવે પાછા વળે ના કે તમે વળે બોલશો
જાવા જે બગડેલું પડ્યું છે, જાવા દે, જાવા દે, બગડેલું પડ્યું છે, જાવા દે,
અને એટલે ઓઇલ ફોઇલ કાઢે કોઈ કાકડા
જવા દો
જાવા દે, બગડેલું પડ્યું છે.
કીક ને ફીક તૂટેલ આ પંચર મોડલ ના વડે કોઈ આવે
હા, પણ બગડેલું છે તમે કાઢવાનું કરો, બગડેલું પડ્યું છે તો કાઢવાનું કરો તમે હો.
અને
હોય. હા હા એટલે
હા, હે
બસ પાછું નહીં લે હો,
હા ના ના પાછો
પાસે
પાછું નહીં લે પાછું.
પાછો તો પાછો તો શું લેવા લેવાનો?
પાછો નહીં લે પાસે હોય પાછો.
અને હું શું કહું, હું તમારે તમારે તો તરીથી ત્યાં તો કહેવાનું જ નહીં, પણ હજાર બે હજાર ઓછા કરી અને બોનો લેવાનો રહો, પછી એને હડાડીને પછી પૈસા મારે તાન તાન મને જેવા પડશે તમારે.
હા બરોબર. હા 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 બરોબર. હા, તરત હાલશે પૈસા, હાલશે ને તમારે દલાલો હાલજે, તમારા દલાલો
હોય ના કે તમે ધણી છો પર મારે
એ વાત
હાલજી છે.
આટલા બધો કસ્ટમર છે લીધું.
હાચી.
હા
હા એમ
તો
હા રેડી.
તો હવે એને
તમે તાર કરો હોદ
હા, એમાં ચેચે તૂટેલો પડ્યું છે.
હું કહું કે
એ તો એને કહેતો જ મત.
એ તો બધું મન તમે કાલે વાત નથી કરી?
હા, કાલે વાત કરેલી છે ને, ચેચે તૂટેલો છે, એ સ્ટ્રિંગ તૂટી ગઈ, તોડેલી પડી છે, બેરિંગ બેરિંગ નથી, પેટ્રોલ નથી મોય હોય.
હા કે આવું છે. હમ હા બધું એવું છે એમ.
ગેડવીને લઈને જાજો. આજે થોડોક સાલ થાય, થોડોક સાલ થાય છે.
એ તો સારું હેડો, તો કહો તો ચાલુ થશે બધો. હતો હું તો હેડો
હા, કરો કરો કરો.
જાઓ તમે લ્યા પર્સન હોદો કરો બ્રો.
કરો બો હોદો તર.
હેડ.
વાત આવો.
અને પૈસા તમે રોકડા લઈને આવ્યા હતા બાકી રાખવાના હતા?
ના, રોકડા લઈને આયા હતા.
કેશ પૈસા
તો હારો કઈ છે હેડો તો હાડો હાડો
દદલપતિ તમે પૈસા આલો બા.
તો હેડો. એ તો આપણો વય હબલ્યો ગણો પરા પૈસા ગણો પરા પૂરા ગમે
કેટલા છે?
પૈસા ઘણા પા ને પેલા.
હવે ગણો પરા ના ગણવા પૈસા ગણવા હારા, બે વખત ગણવા હારા, ના કે પછી આ ચેડી લોસા વાળો કોમ રે. થઈ રહ્યા પૂરા થઈ રહ્યા થઈ રહ્યા.
અઠ્યાવીસ પહોંચો છે.
રેડી હડ તો આ હેડો તો આપણે ભલાજીને હોદો કરવો પડશે ને, નકર મારા મોન છે ને.
લ્યો તમે આલો બા. હા હા
હા જો બે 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 જો હવે હોદો હવે કર્યો છે.
હા બે બે બરોબર
હા
વાહ
લ્યો તો પૈસા.
તો તરી હજાર રૂપિયા તમારે તરી નક્કી છે ને? તરી કે હા તમે તરી કો ના આવે અઠાવી આવીને બેઠા છે.
તરી મારો બધો થોડો કાઠો પડશે ને હવે લેરો છોકરા તો બંધ હટ
કાઢો, કોઈ નહીં પડે, અમારે દૂધ
લ્યો હાલો તો
લાવે લેરો હટ.
રાખવું ને
ભરાવા લીધું છે.
હાલો કાઢો
હા
કાઢો પછી હા રાવ
ખબર ના પડે.
લ્યો
હા,
હાલો તમ તાર.
હારું હાડો તો ગણી નાખું.
નકે નકે બીજો ફોન આવ્યો છે.
એક બે ત્રણ ચાર પાંચ છ
હા હા, બાઈક તો એક તો વેસાઈ ગયો ને બે પડ્યા છે હજી. હા હોય ત્યાંથી આવો દિલ્હીથી.
હા
બરોબર.
હા પૈસા તમારા કાકા ના લગતો
એક તો વડોદરા હાલવા આલ્યું હમણાં, હમણાં તરત જ વડોદરા આલ્યું છે.
મારા કાકા ના હાલો.
હા, વડોદરા આલ્યું છે બાઈક, હમણાં તરત જ આલ્યું. નેવું મોડેલ આવ્યું, નેવું મોડેલ હમણાં વડોદરા આલ્યું છે.
લ્યો આ તમે પૈસા,
હા, એક એસી મોડેલ પડ્યું છે.
તમે હવે પૈસા લ્યો.
આવો તો તરત તો તમારે જોઈતો તો આલી ગયો.
મારા તો મારે હોય ને તો દલાલી ને મોટો.
હા હોય, એક પંચાણું પડ્યું છે અને બીજું આપવાનું છે, ત્રણ ચાર આપવાનું બાઈક આવ.
પૈસા તમે રાખજો, પછી વાત કરો.
એટલે આજે આપણ ઉભા તો.
પૈસા રાખો બધા પેલા.
હા હા, તમે તમે આવો તો હાલો રડો.
હા, પૈસા રાખો. વાહ વાહ.
પડ્યો છે બાઈક, ત્રણ ચાર પડ્યો છે. હોય હા, આવે ગાડી આવેલી છે, ગાડી બોમ્બે થી આવે.
હવે તમારે થોડ મેલ તો કોક હશે થોડા ઘણે થોડ મેલ હશે ને તમારે હવે
હા,
થોડા ઘણી તો હશે ને.
થોડા ઘણે પાંચસો ભરીની.
પાંચસો રૂપિયા
પેટ્રોલ બેટ્રોલ નખાય તો દુશી ને મારે.
હાલવા પડશે ને પાછા.
પાંચસો તમે પાછા લાવો.
અરે ભાઈ ગણતરી કેટલા છે છોકરા?
ગણો અને આમાં થોડ મેલ કરવી પડશે કોક.
લે થોડીક થોડ મેલ કરી ગણતરી પૈસા ગણ પૂરા હોવા જોઈએ
ગણો
બે હજાર, ચાર હજાર, દો હજાર, બાર હજાર, ચૌદ હજાર, અઢાર હજાર, અઠ્યાવીસ પાંચસો છે.
તો પાંચસો રૂપિયા ધાંડા ગટ કરો ફરી.
તો. હવે હાલ
મારે ઓમાં તો નહીં છોડો.
પણ પેટ્રોલ ના તો હાલો.
પણ કોઈ બાઈક ના કોઈ ટોગો આવે એમ તો ત્યાંથી ફેંકી તો તૂટેલા છે, એને તો કોઈ ખબર
એટલે
મારા કાકાને પૂછો તો કાકા છોડો.
પડતી નથી.
દાવા જઈને બોલો, ત્યાં તૂટેલો પડ્યો છે ને ટાયરમાં હવા નથી.
એને તો કોઈ ખબર તો પડતી નથી. લ્યો લ્યો
રેડી
હા, દાવા દાવા દાવા.
આ પાંચસો રૂપિયા
પાંચસો સોજા
હા,
આ પાંચસો રૂપિયા પેટ્રોલ નખાવા આલ્યા પાછા.
આ છોડ્યા છે ધાનનાગર.
એવું છે એમ?
વાહ વાહ.
અમે કીધું પેટ્રોલ નખાવા આલ્યા છે.
હવે આ પાસે કોઈ ગેરંટી બીજી કોઈ નહીં. તમને આરસી બુકની ફોટો લાવો, તમારા ફોનમાં મેલી ગયું, તમે ભાળી જાઓ, ફોનમાં ભાળી જાઓ. ના કે તમારા ફોનમાં પાછા ભાળવું પડે, હું તમે નાખો ખરા.
સારું, પાછા એ તો ઘરે જઈને ચેક કરી લેવું.
રાત તારે હો.
હા
હા રેડી. તમને હું આવડ્યું એટલે કમ્પ્લીટ. હા, હવે તમારે અહીંયા ઘાટવા નીકળી જાય.
બરોબર.
રેડી ને?
હા Ready Okay
okay. તો ચાવી બીજી માં પડી જ છે. બોલો.
પડી જ દે એમ.
હો ઠીક પડી છે.
મુકેશ સીધા આવજે તાર ભાઈ.
હેડવા જો, દાવા જો,
મુકેશ સીધા આવજે ભાઈ.
લે હડો તાર.
હેડવા જો. તમ તારે તમારે રેડી છે. અને આવો તો મળો તો એટલે તમે ગમે એટલા ફર્યા હોય તોય. હવે દાવા જો, એક ગણો ના હોય ચીડ ગેરવો કા આગળ થોડું ગેરવીને ગાડી નાખો.
બરોબર થોડોક ધક્કો મારો.
ધક્કો મારો.
ધક્કો મારો ઓમ હોમરો ગાડી નાખો. હોમ હોમો રોડ છે બ્રો, હાઈવી ચડી જાતો પછી.
હાલમાં પેટ્રોલ તો નથી મોલી ગયા,
ના ના છે પ્રો ના ઘણો એ તો એમ કે છે.
છે પેટ્રોલ થઈ તો
કોઈ નથી મોલી ગયા.
ના છે હોવા થઈ ગયા તો જો બેટો જો એ તો જો
બટન દબાઈ ગયું છે રિમોટ નું.
બાઈક ના પૈસા હારા નથી આયા બેટા.
પૈસા ખૂબ આયા ભાજ્યા ભાઈ તો વળીને અમને આવશે નહીં હવે.
ભાજ્યા આપડા ભાજ્યા. હે ઓલો ઓલો દલાલી પર પૈસા લેવા આવશે ને હવે એને અડધા હાલવાનું કર્યું છે આપણે, અડધોડ જ.
એને કેટલા હાલવાના?
અલ્યા હોવા
એ હા યાર, લ્યો કહેતા કહેતા આયા રા.
આવરા રમેશ યાર, રામ રામ.
હોવા. અને
આવરા બે
આવરા આવરા આવરા.
ઈ તો
હે
આવરા બે
ઈ તો ભદ્રાયો
પધરાયું
બે
હોવા.
તો ત્યાં જ તૂટેલો તો કોઈ હતો નહીં હાજુ.
અને ઈ તો મને તો લાગે ઠેઠ પોક છે તો નહીં.
ના રે, પાસ પાછો તો પાછો તો
હાથી વાત ઈ તો બરોબર આ તમે કીધું ભાળો ભાળો કરો, આ બાઈક છે.
નહીં અમે. હા હા હા, એ ટ્રેન એ ટ્રેને ભાજી લીધી હતી, અમારે જોર હમો આવી ગયો તો.
હા હા, તમારે તો કોઈ આવે નહીં.
હા
અને અને હવે તમે મને પૈસા આપણે કેટલા હતા? તમને તો પંદર હજાર કીધેલા હતા, બાકીના પૈસા તમે મને જો.
હા હા હા, આપણે કેટલામાં વેચું
આપણે અઠ્યાવીસ હજારમાં વેચો.
તો આપણે પંદર હજાર કાપીને આલો પરા. કેટલા?
બાકીના તેર હજાર તો વધે ને.
તેર તેર હજાર વધ્યા.
તેર હજાર વધે. તેર હજાર આલો પરા પોતાને. તેર હજાર
તેર હજાર ઓછા
લાવો તેર તો
કરેલ છે.
હાલ ભલે.
તમારે જોવા પડશે. ઓકે.
એટલે હાલો આપણે ભાઈ, કેમ ના હાલે?
એટલે થોડા ઓછા રાખો, દોહ રાખો,
ના ના, મેં મેં કીધેલ છે.
ના ના, અલ્યા હાલતો હશે.
દોહ રાખો.
આ તો મેં તો હોદો કરેલો હતો પંદરમાં તો.
હા, પણ મો બોલ્યાનું શું થાય પછી?
આ તો મારે લીધાવાનો હતો, પણ આ તો કોઈ કીધું કોઈ ગ્રાહક થાય તો ડાયરેક્ટ કરું.
મો બોલ્યો શું થાય? લા મને પૈસા લે.
હા
લ્યો તો તમે આમાંથી તેર ગણી અને હાલો ભાઈ.
હા, તું બેઠો બેઠો લપકા કરે છે તો હું મેં વેસું છે આ દલાલી નથી.
હા આ શોખ
લ્યો હાલો ભાઈ, હેડો કાકા.
અમે આજ છે કાયમ દલાલો કરે નો કરા હાથી નો કરા.
લે આ તમારા તેર હજાર પાંચસો આમાં વધારે આલો.
ફટકો થી દો હાલો, મેં થોડા હાલો પાછા પરણો દો રાખો કા
કેમાં?
અલ્યા ના
ના ના, આલ્યા ના
રાખો તો ખરી વાત
લેવરો ના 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 ના
ચાલે, ચાલતા છે. હું તમે વાત કરો.
એટલે મારા કાકાને કોઈ ખબર પડે ને ને એવું કર્યું છે.
હા બેટા, હવે તો બિચારી
હા, થઈ રહ્યા થઈ રહ્યા થઈ રહ્યા. ભટ પાડ્યો ભેણો ઓલો માગણા વાળો બેઠો ચાર દાડ ફોન કરતા, આજ તો હમણાં જ ભરી જાવ ઘડીકમાં તારે ને તારે.
લે લે, ઓલો બીજો બાઈક આવે છે, દો બાઈક આવે છે, ગાડી તો ભાડું હાલ દે પણ બાઈક ઉતાર દે ઠમન હોય
હોવા હોવા
ભાડું અમે હાલવાનું છે.
હોય ભાડું એમાં હાલ દે પરો.
લ્યો તારે હવે
અરે
સારું હેડો તો
બેહો નહીં, મો તો હેડો
હા હો, અને દો બાઈક આપવા નથી.
એ લાવીને દાદો પરણો
હવે, મો તો હેડો તારે. એ હા, અને ક્યાંક આવશે તો ફેરે લઈને આવ્યું અને મારો થોડા ઘણો પાછો ફેરે રાખજો.
હવે બોમ્બે થી આવવા દસ બાઈક. હા, ફેર આવજો તમે. અરે એવો તો રાખવાનો, અડધા હાલ જશે તમને.
એ ભલે, એ
હા,
એવું ને એવું હાલવો તમને
હા
ત્યાં જે બીજો ભાજી હોય તો તમે વેસાવજો.
તો.
એ હા, આપણે રબર વટ પડી ગયો આજ તો. એવો ને એક બીજો દલાલી મળ્યો હોત તો તો હોત સુધી ભેણ વીસ હજાર પૂરા.